આવી જાઓ મિત્રો સેન્ડવીચ ખાવા, વેજીટેબલ સેન્ડવીચ. જો બટાકા બાફી લીધા છે, ટામેટા છે, કાકડી છે, ગાજર છે અને ડુંગળી છે. જો આવી રીતના એક બાજુ ગ્રીન ચટણી લગાવી છે, એક બાજુ માખણ લગાવ્યું હતું આવી રીતના, અને પછી એના ઉપર બધી સબ્જી મૂકી અને પછી બંધ કરી દેવાનું છે ચાટ મસાલો ભભરાઈને, અને પછી સરસ મજાનો સોસ નાખી અને આવી રીતના કાપી દીધી છે આપણે અને એન્જોય કરવાની છે. આ છે લસણ, ફુદીના, કોથમીર, મરચાંની સરસ મજાની તીખી ચટણી અને આ ઘરનું બનાવેલું બટર. આવી જાઓ મિત્રો તમે પણ ખાવા. કેવી મજા આવે છે?
પપ્પા જો જોરદાર.
હા, જો કર્મભાઈએ તો ગ્રીલ કરી છે, એમને ગ્રીલ ભાવે છે, આ કાચી ખાઈ રહ્યા છે. બધાને જે રીતના ભાવે એમ અલગ અલગ ખાઈ રહ્યા છે.